જય દ્વારકાધીશ મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં અમારો આ પહેલો વિડીયો છે. આમાં પણ જ્યાં તમને સલાહ સૂચન દેવાની જરૂર લાગે ત્યાં તમે કોમેન્ટ જરૂર કરજો. બિયારણ ખોલવાનું મશીન ચાલુ કરવાનું છે, આપણું પોતાનું જ છે. આપણે અહીંયા ઓરી વાડી છે, અહીંયા આપણે ઓપરેટ મૂક્યું છે. આપણે અહીંયા ડીઝલ મૂકેલું છે ઓપરેટમાં નાખવાનું. આપણે ડુંગળી ભરવાનો મેળો છે, પણ ડુંગળી આપણે ભરી નથી. અહીંયાથી છે ડીઝલ લઈ લઈ. આ વરસાદ છો એમાં કળી બગડી ગઈ છે, હવે આમાં બધું ખરાબ થઈ ગઈ છે. સારી રહે તો રહે, બહુ નક્કી નહીં. આપણે આમ પોળી કરી છે, સુકાઈ જાય તો વળી રહી જાય. હાલો હવે જઈએ. હવે આપણે અહીંયા આ ડીઝલ ટીંગાડી દઈએ, ડીઝલનું કનેક્શન આપી દઈએ નળી અહીંયા. આપણે અહીંયા કનેક્શન આપી દીધું છે ડીઝલનું. પાનાની ઠેલી ક્યાં મૂકી છે? આમાં અંદર છે કે અહીંયા ઘેરે પડી રહી? હા, પેટડીમાં છે. હાલો આપણે થોડોક ઓર વધારવાનો છે, વધારી દઈએ. આ બધું ઓકે છે. હવે આપણે એક ઠેલી ચડાવી દઈએ અહીંયા. આપણે આ ઘરનું બિયારણ લાવ્યા છે એ દસ ગુણ, તો એ પેલું કાઢીએ, પછી આપણે ભાડે શરૂ કરવાનું છે. આજે આ ઘરનું મુહૂર્ત કરી દઈએ. આપણે બત્રીસ નંબર સિંગ છે, આપણે ખોલી તૈયાર કરીને પછી હેન્ડલ મારીએ. તમારા વિસ્તારમાં કઈ સિંગ વધારે વાવો એ કોમેન્ટમાં જરીક જણાવજો. અમારે તો અહીંયા બત્રીસ નંબર ને વીસ નંબર હાલે છે. આ તમને સામેવાડીમાં દેખાય અમારા મોટા ભાઈના સંદન છે, બાજુમાં છે એ મારા કાકાના છે. અમારા ગામમાં સંદનની ખેતી કરે છે ખરા. આમાં આપણે સિંગ ત્રણ વકલની છે, એટલે જોવું જોહે, ભૂલ નથી પડી ને, નકર પછી બીજી બિયારણ બધું ભળાઈ જાય. છે તો એ જ બત્રીસ છે. જય ગણપતિ દાદા. હાલો જય દ્વારકાધીશ. કરી મુરાદ.
આપણે એક ગુણ ઠલવી દીધી છે. આ રીતની આપણે માંડવી છે ઘરની. આ રીતનું આપણે બિયારણ નીકળે છે. આ બિયારણ તો સારું છે, બહુ સારું. અમારે કાંઈ ટાંક બાક નથી, નકર તો ટાંક પડી જાય છે, પણ ઓન ટાંક નથી. આપણે ડોળ નીકળે એ ડોળ પાછો નાખી દેવાનો. આપણે આમાં થોડોક કચરો છે એટલે ઊંચું બી કરી નાખીએ એટલે કચરો ઉડી જાય ને સાફ થઈ જાય. તો આ રીતનું બિયારણ નીકળે છે. આપણે ઘરનું બિયારણ છે એટલે થોડોક ફાડા થાય તો એ તો ઘરનું તેલ ખાવું. બત્રી આપણે ઘરનું છે આ બત્રી નંબર. આમાં આપણે કંઈક પ્રોબ્લેમ આવી છે, જોઈ જોઈ હું થયું છે. મશીન ચાલુ ખોટ ગયું છે ભાઈ. હવે ખુલ્યું ખુલ્યું ભાઈ. આપણે નોઝલ રિપેર કરી નાખી છે, તો હાલી જાય તો, નકર પછી આને નવી લાવવી પડશે. આપણે રિપેરિંગ કર્યું પણ કાંઈ નોઝલ બોલે નહીં. બાજુની વાડી મશીન છે, ત્યાંથી કાઢી આવીએ. આપણે આ પાનાની ઠેલી લઈ લઈને જઈ લઈ આવીએ. આ અમારી ગામની વાડીના રસ્તા છે, આ ગૌસરાણ છે.
આ અમારે નેહડો કહેવાય છે ને, બધું જંગલ દેખું. આમાં હાવજ દીપડા હોય તો એ ખબર ન પડે. હવે આપણે ગાડી અહીંથી આગળ નહીં જાય, અહીંયા રાખી દઈએ, અહીંથી હાલતા વયા જઈએ. પાનાની ઠેલી લઈ લઈએ. હા, અહીંયા સામું આપણે મશીન દેખાય છે, ત્યાંથી નોઝલ કાઢવાની છે. આપણે જોઈએ આમાં વીસી બીસીની હોય ને, નકર એ પાછું આ બંધ હાલતમાં મશીન છે. હવે આ નોઝલ ચાલુ નીકળે તો તો સારું. આ તમારી નોઝલ કાઢવા આવ્યા છે, જો હાલી જાય તો.
તો તમારી નોઝલને શું થયું?
અમારી નોઝલ સોંટી ગઈ.
લ્યો, તમારા કામ જ આવા નવા હોય બધા.
એટલે ભાઈ એવું ક્યાં તું કે અમારા કામ તો રેડી, બે વાર મોવા રિપેર કરાવીને લાવ્યો.
તો નોઝલ છે ને સોટાડી ગયું.
લાવ એક પથ્થરો.
પથ્થર પથ્થર અમારા ખેતરમાં હોય નહીં.
લે, તે આ ધાર માથે પથ્થર નથી,
ધાર ઉપર પથ્થર ન હોય તો જ કહેવાય પથ્થર નથી.
આ તો બહુ જબરો છે.
ખોલો
નોઝલ ભાઈ કાઢી તો ખરી આપણે,
ચાલુ હોય તો.
ચાલુ હોય તો. હા, આમાં કાંઈ હોલ તો દેખાતો નહીં, પણ હવે અહીંયા ચડાવી ત્યારે ખબર પડે. આ ચાલુ હોય તો તો સારું, નકર ધક્કો ફેલ થાય. હવે આપણે મશીન તો રિપેર ક્યાં કરશે, પણ પાણી તો પીએ. હા, એક તો ગરમી, પાણી પી લઈએ. હા હા, નોઝલ લઈ લીધી છે આપણે. હવે ગાડી મારી વાળીએ. નોઝલ આપણે રહ્યા છે, ટચ કરીએ છીએ, સોંટી જ જાય છે. આપણે નોઝલ બીજાની વાડીએથી લાવ્યા, મહેનત કરી પણ ચાલુ છું નથી. એટલે હવે આપણે આને મોવા લઈ જવું પડશે. હમ આપણે કરડો ચા કઈ હતો, ક્યાં ગયો છે? આનો કરડો ક્યાં નખાઈ ગયો? લ્યો, આપણે કાઠી ઘણી કરી ભાઈ. નોઝલ બીજાની વાડીએથી લાવ્યા, બાર ગામ જ્યાં બાજુના ગામમાં ત્યાં સાધન મળ્યું નહીં, બીજાની વાડીએથી લાવ્યા નોઝલ, પણ એ નોઝલ એ ચાલુ છે નહીં. હવે બધું આપણે આમ મેકી ને ઘેરે રોટલા ખાઈ આવીએ. બપોરા થઈ ગયા છે તો પેટને ભાડું આપી દઈએ, પછી કામ કરીએ. બિયારણ આપણે એટલું નીકળ્યું છે, ચાર બાસકા, એ કાઢીને ઘેરે જઈએ છીએ. હવે બિયારણ તો સારું છે, બધું રેડી હાલતું હતું, પણ મશીને કવરાવ્યા. હમ બપોર સુધી આમાં કામ બધું આપણે રેડી થઈ જાતું, પણ આજે આમાં આખો દી જાહે, એટલે આમ કામ અટવાઈ જાય ખેડૂને. હવે મિત્રો આપણે બપોરા કરી લઈએ, પેટને ભાડું આપી દઈએ, ભૂખ લાગી છે, પછી મશીનની વિધિ કરીએ, જઈએ ઘેરે. લેલો ખોલો.
હા ભાઈ, હા, ઘેરે પોગી ગયા ભાઈ. અત્યાર સુધી મહેનત કરી પણ મહેનત સફળ ન થઈ. પેલું આપણે આ બિયારણ ઉતાર લઈએ, પછી બપોરા કરીએ નિરાતે. આવી મહેનત છે ભાઈ. હવે પરેશભાઈ આપણે બપોરા કરી લઈએ. ખૂબ મહેનત કરી અત્યાર સુધી, પણ જમવામાં નિરાતે જમી લઈએ. આપણે પેટ ભરીને બપોરા કરી લીધા છે. બહુ શાક ને કેરી મસ્ત હતું. હવે આપણે એક બીડી પી લઈએ. આપણે જમ્યા પછી બીડી જોવે છે. હવે આદત પડી ગઈ છે, પણ હવે આદત જાતી નથી. બધા લોકો કહે છે ભાઈ બીડી મૂકી જો કાકા, પણ હવે ધીમે ધીમે મૂકવી પડશે. ને હવે આપણે બપોરે દસ મિનિટ આરામ કરી લઈએ. અમે આરામ કરી લઈએ ને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હા ભાઈ, બોલતા ઓછું ફાવે પણ સમજી જાય. હવે મળીએ આપણે આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.